સિહોરના જંગલ વિસ્તારમાં આવેલા હજરત તોડાશાહ પીર દાદાના ત્રિદિવસીય ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરાઈ. સિહોરના જંગલ વિસ્તારમાં આવેલા હજરત તોડાશાહ પીર દાદાના ત્રિદિવસીય ઉરસ શરીફની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મગરીબની નમાજ બાદ સંદલ શરીફનું જુલુસ સિહોરમાં યકીન પીર શાહ દાદાની દરગાહ સુરકાના દરવાજાથી સિહોરના રાજ્ય માર્ગો ઉપર ફર્યું હતું. બાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ, ચાદર શરીફ, સલતો સલામ, સામૂહિક દુઆ તેમજ મહેફિલે મિલાદ શરીફ તેમજ મંગળ, બુધ, ગુરુ ત્રણ દિવસ સાંજે મગરીબની નમાજ બાદ નિયાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરી હતી.
करम कीजिए खुदा के वास्ते, मुश्किलें कर शाह मुश्किल कुशा के वास्ते, करबला रंग शहीद करबला के वास्ते।
आमीन आमीन।
जिंदगी दी है मेरे
ये भी माना के हम तो खतावार, बख्श दे मेरे मौला तू सबकी खता बख्श दे मेरे।
અને તેમજ બહુ સારી સંખ્યામાં સરકારના આશિકો સરકારના દીદાર કરવા આવ્યા છે અને કોમી એકતાનું એવું સરસ મજાનું પ્રતીક સરકારના દરબાર ઉપર ઊભું છું.
તમને નહીં ખબર, અઢીસો વર્ષ પહેલા તોડાશાહ પીરને ભજન ગમતા હતા, એ ભજનો ભજન કરતા. અને એની પાસે હિન્દુ જ આવતા હતા, મુસલમાન તો કોઈ સલામી નહોતા કરતા.
ભાઈચારા સાથે બધી કોમના માણસો સરકારમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે અને આપણે એવી જ દુઆ કરવી સરકારના સદકા વસીલેથી મૌલાએ કરીમ આપણા દેશને, આપણા મુલ્કને ખૂબ ખૂબ તરક્કી અતા ફરમાવે અને દુશ્મનોની નજરોથી ખૂબ ખૂબ બચાવે અને આપણને દિન દુગની રાત ચોગની તરક્કી અતા કરે.
એ કે જાતિનો તોડો કર્યો છે, શરીયતમાં થોડું આ શરીયત ઝુલમતી હતી લાગે છે, ફકીરોની ત્યાં નતા જોતા. મને જેણે કીધું તકરીરમાં, મને કે આ કડા પહેરવા હાથમાં એવું કોઈ શરીયતમાં હદીસમાં સાબિત છે? મને હા, પડેલો નથી એની કે હું બોલી છું એ કિતાબમાં લખેલું છે, સાબિત. મેં કીધું.